બગદાણાના બબાલ કેસમાં આજથી થોડાક દિવસ પહેલા મહુવા કોર્ટ દ્વારા આઠ આરોપીઓને શરતી જામીન આપ્યા છે, ત્યારે આજે શરતો મૂકવામાં આવી છે તેને લઈને કોળી સમાજના આગેવાન અને સુરતના લીગલ ટીમના એડવોકેટ ચેતન બારિયા દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. શું ધડાકો તેઓએ કર્યો છે, કઈ રીતની વાત તેઓ કરી રહ્યા છે, વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલાં Bhavnagar જિલ્લાના બગદાણા ગામના કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર હુમલાની ઘટનાથી સમગ્ર ગુજરાતભરમાં ચર્ચા જાગી હતી. જોકે શરૂઆતના તબક્કામાં પોલીસે આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ આ મામલાની તપાસ એસઆઈટીને સોંપવામાં આવી. એસઆઈટીએ એક એક પુરાવાઓ છે તે એકત્ર કર્યા અને અંતે આ કેસમાં જે રીતે નવનીત બાલધિયા આક્ષેપ કરી રહ્યા હતા jayraj ahir પર, તે મામલે jayraj ahirની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં થોડાક દિવસ પહેલા કેસમાં સંડોવાયેલા આઠ આરોપીઓ દ્વારા જામીન માટે અરજી કરવામાં આવી હતી, જેમાં મહુવા કોર્ટમાં આરોપીઓની જામીન અંગે સુનાવણી થઈને આઠે આરોપીઓને જે ભૂમિકા હતી તેના આધારે જેલમુક્ત કરવામાં આવ્યા. ત્યારે શરતી જામીન મામલે જે શરતો મૂકવામાં આવી છે તે મામલાને લઈને સુરતના એડવોકેટ અને કોળી સમાજના આગેવાન ચેતન બારિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ આ મામલાને લઈને શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તે સાંભળો.
નમસ્કાર મિત્રો, હું છું આપનો advocate Chetan Bariya, Gujarat high court advocate. મિત્રો, બગદાણાવાળી જે ઘટના હતી તો તેમાં ટોટલ ત્રણ જામીન અરજી દાખલ કરવામાં આવી હતી માન્ય સેશન કોર્ટ મહુવા ખાતે. તો એમાં એક આગોતરા જામીન અરજી અને બે રેગ્યુલર જામીન અરજી દાખલ કરવામાં આવી હતી. તો જે આગોતરા જામીન અરજી હતી તે વિડ્રો કરવામાં આવી છે અને બીજી જે જામીન અરજી હતી તો તેમાં ટોટલ આઠ આરોપીઓ હતા. જેમાંની પ્રથમ જામીન અરજી છે એમાં છે સાત આરોપી છે, રાજુભાઈ, વીરુભાઈ, આતુભાઈ, ભાવેશભાઈ, વિરેન્દ્રભાઈ, પંકજભાઈ ને સનીભાઈ. અને બીજી જે જામીન અરજી હતી એમાં ઉત્તમભાઈ બાંભણિયા દ્વારા કરવામાં આવી હતી. તો તારીખ બે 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 હજાર છવ્વીસના રોજ માન્ય સેશન કોર્ટ મહુવાથી આ લોકોને કડક શરતી જામીનના બેઝ ઉપર જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે. તો માન્ય કોર્ટ દ્વારા જે ખૂબ જ અગિયાર પ્રકારના શરતી જામીનથી આ લોકોને જામીન પર મુક્ત કરવામાં આવેલા છે. તો એ બાબતે તમને માહિતી આપવા માટે આવ્યો છું. તો તેમાં પ્રથમ શરત છે કે અરજદાર આરોપીઓ દ્વારા તપાસમાં સાથ અને સહકાર સંપૂર્ણપણે આપવાનો રહેશે. બીજી જે શરત છે તે ખૂબ જ અગત્યની છે તો અરજદાર આરોપીઓ દ્વારા હાલના કેસની ગુણદોષની ચર્ચા સોશિયલ મીડિયામાં કે પ્રિન્ટ મીડિયામાં કરવાની રહેતી નથી અને હાલના કેસની ગુણદોષની ચર્ચા કોઈપણ સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ મૂકવાની રહેતી નથી કે પછી ત્રાહિત વ્યક્તિ દ્વારા જો કોઈ પોસ્ટ મૂકવામાં આવે તો એમાં કોમેન્ટ પણ પાસ કરવાની રહેતી નથી. ત્રીજો ત્રીજી શરત છે કે અરજદાર આરોપીઓ દ્વારા ફોટો અને આઈડેન્ટિટી પ્રૂફ ધરાવતા હોય તો જામીન સાથે રજૂ કરવા. અરજદાર ચોથી શરત, અરજદાર આરોપી દ્વારા ફરિયાદી પક્ષને કે સાહેદને ધાકધમકી કે પુરાવા સાથે છેડખાની કરવી નહીં. પાંચમી શરત છે, અરજદાર આરોપીઓ પોતાનું રહેઠાણનું પાકું સરનામું, પાકા મોબાઈલ નંબર તે સોગંદનામું સાથે જેલમાં મુક્ત થયા બાદ ત્રણ દિવસમાં રજૂ કરવાનું રહેશે અને રહેઠાણનું સરનામું કોર્ટની પરવાનગી વગર બદલવાનું રહેતું નથી. છઠ્ઠી શરત છે, અરજદાર આરોપીઓએ તપાસ પૂર્ણ થઈને ચાર્જશીટ દાખલ થાય ત્યાં સુધી જે તે પોલીસ સ્ટેશનમાં એકથી પાંચ તારીખમાં સમય પ્રમાણે હાજરી પૂરવાની રહેશે. સાતમી શરત છે, અરજદાર આરોપીઓ જો પાસપોર્ટ ધરાવતા હોય તો અત્રેની કોર્ટમાં જમા કરવાનું રહેશે અને જો પાસપોર્ટ ન ધરાવતા હોય તો તે અંગેનું એફિડેવિટ અત્રેની કોર્ટમાં ત્રણ દિવસમાં સોગંદનામા સાથે રજૂ કરવાનું રહેશે. આઠમી શરત છે કે અરજદાર આરોપીઓ દ્વારા ટ્રાયલ કોર્ટની પૂર્વ પરવાનગી વગર ભારત દેશની સરહદ છોડવાની રહેતી નથી. નવમી શરત છે કે ટ્રાયલ કોર્ટ દરમિયાન નિયમિત રીતે કોર્ટમાં હાજર રહેવાનું રહેશે. દસમી શરત છે, અરજદાર આરોપીઓ દ્વારા ફરીથી કોઈ પણ પ્રકારની ગુનામાં સંડોવણી કરવાની રહેતી નથી કે ભવિષ્યમાં કોઈ પણ જાતનો ગુનાહિત પ્રવૃત્તિ કરવાની રહેતી નથી. અને ખાસ કરીને અગિયારમી જે શરત છે એ ઉપરોક્ત દસે દસ શરતમાંથી કોઈ પણ શરતનો ભંગ કરશે તો તેમની જામીન અરજી ફરિયાદી પક્ષે જામીન રદ કરવા માટે આગળની કાર્યવાહી કરી શકશે. તો મિત્રો, તમામ ગુજરાતના જે આ વિડીયોના માધ્યમથી જે સાંભળી રહ્યા છે તો આ તમામ શરતોના આધારે આરોપીને જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે. જો આમાંથી કોઈ પણ શરતોનો ભંગ કરશે તો ફરિયાદી પક્ષ દ્વારા જો જે તે કોર્ટમાં શરત ભંગનું અરજી કરવામાં આવશે અને કોર્ટને ખરેખર ધ્યાને આવશે તો તમામ આરોપીઓના જામીન પણ રદ થઈ શકશે. તો વધારે વિશેષ ન કહેતા આ બાબતે બંને સમાજની અને ગુજરાતમાં શાંતિ જળવાઈ રહે એવી હું એડવોકેટ તરીકે, કાયદાના જાણકાર તરીકે, એક ધારાશાસ્ત્રી તરીકે આપ સર્વને હું કહેવા આવ્યો છું. ભારત માતા કી જય, સત્યમેવ જયતે.
આપણે સાંભળ્યા હતા સુરતના એડવોકેટ ચેતન બારિયા. હાલ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે, જે શરતો મૂકવામાં આવી છે તેને લઈને તેમણે વાત કરી છે. અને મહત્વની વાત છે કે આગામી છ ફેબ્રુઆરીએ આ કેસના જે મુખ્ય આરોપી તરીકે કહેવાઈ રહ્યું છે jayraj ahir, તેઓ દ્વારા પણ તેઓ દ્વારા પણ જામીન મૂકવામાં આવ્યા છે મહુવાની કોર્ટમાં. ત્યારે હવે આગામી છ તારીખે આ બાબત પર ફેસલો આવવાનો છે, ત્યારે શું નવા જૂની થાય છે તે પણ બંને અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.